નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આ બે વસ્તુ તમે ખાવાની ચાલુ કરી દેશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી તમારું શરીરની અંદર લોહી ક્યારેય જાડું નહીં થાય. એટલે કે જે લોકોને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, જે લોકોને હાઈ બીપીનો પ્રોબ્લેમ છે, ડૉક્ટરે કહ્યું છે કે ભાઈ તમારે લોહી ઘટ્ટ થઈ ગયું છે, લોહી જાડું થયું છે, તો આ બે વસ્તુ તમે નિયમિત ખાવાની અંદર ઉપયોગ કરશો. જે આપણા બાપ દાદાઓ, વડવાઓ નિયમિત આ વસ્તુનો ઉપયોગ કરતા હતા, સેવન કરતા હતા. આજથી 40 કે 50 વર્ષ પહેલાં તમે જુઓ તો કોઈને લોહી ઘટ્ટ થતું ન હતું. તો આપણા બાપ દાદાઓ, આપણા ઘડિયાઓ, વડવાઓ જે વસ્તુનું નિયમિત સેવન કરતા હતા એ વસ્તુનો ઉલ્લેખ આયુર્વેદની અંદર પણ કરેલો છે. તો આ બે વસ્તુ કઈ છે? તો નંબર 1, પહેલી વસ્તુ છે સોપારી, કાચી સોપારી ખાવાની. જી હા મિત્રો, પહેલાંના જમાનામાં તમે જુઓ, જ્યારે પણ જાન આવતી અથવા કોઈ ઘરે મહેમાન આવતા તો બપોરે જમ્યા પછી અથવા જાન આવી હોય તો જાનની અંદર પણ આપણા ઘડિયાઓ સુડી અને સોપારી લઈને બેસી જતા હતા. આ થાળી મૂકી હોય તો થાળીની અંદર આખી સોપારી મૂકી હોય અને સુડી મૂકી હોય, એ સુડીથી સોપારી, એ સુડી વડે સોપારી કાપી મહેમાનોને પણ સોપારી આપવામાં આવતી હતી. સોપારી એ તમારા લોહીને પાતળું કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. જમ્યા પછી આપણા ઘડિયાઓ નિયમિત સોપારીનો એક ટુકડો ખાતા હતા. પાનની અંદર પણ સોપારી નાખીને ખાવામાં આવતું હતું. તો નિયમિત તમે જો સોપારીનો એક ટુકડો ખાવાનું રાખશો બપોરે જમ્યા પછી અને રાત્રે જમ્યા પછી એક ટુકડો, તો લોહી જાડું થવાની ચિંતા નહીં થાય. નંબર 2, અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો શિયાળાની અંદર લીલું લસણ પણ ભરપૂર મળે છે. તો તમે લીલા લસણની ચટણી બનાવીને દરરોજ ખાવાનું રાખશો, બપોરે અને સાંજે ભોજનની અંદર અડધી અડધી ચમચી કે એક એક ચમચી તમે લસણની ચટણી ખાવાનું રાખશો તો પણ શરીરની અંદર લોહી જાડું થવા નહીં દે. કારણ કે લસણની અંદર એવા તત્વો રહેલા છે કે તમારા લોહીની અંદર જે કંઈ ગંદકી હોય, કચરો હોય એને જમા થવા દેતું નથી, એટલે કે લોહીને ઘટ થવા દેતું નથી. લસણની ચટણી તમે ના ખાઈ શકતા હોય તો એક લસણની કળી દરરોજ સવારે ઉઠી ખૂબ ચાવી ચાવી ચાવીને ખાઈ જવાનું. દરરોજ એક લસણની કળી જો તમે ખાવાનું રાખશો તો શરીરની અંદર ક્યારેય લોહી જાડું થવાનો પ્રશ્ન છે એની ચિંતા નહીં થાય. તો આપણે પણ સોપારી અને લસણનો આપણા જીવનની અંદર સમાવેશ કરીએ અને નિયમિત એનો ખાવાની અંદર ઉપયોગ કરીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.